ભરૂચ દ્વારકાધીશમાં ધીંગાણું કરનાર ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ સહિત 12 જણની ધરપકડ કરાઈ હતી.
ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ દ્વારકાધીશ રેસ્ટોરન્ટમાં સામાન્ય વાતને લઈ છુટ્ટી કાચની બોટલ મારવા સાથે મોટું ધીંગાણું સર્જાયું હતું, જેમાં ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ પ્રજ્ઞેશ પટેલ સહિત ટોળાએ રેસ્ટોરન્ટમાં મારામારી કરવા સાથે રેસ્ટોરન્ટમાં રહેલી કોલ્ડ્રિંકની બોટલો છૂટી મારી હતી, જેમાં રેસ્ટોરન્ટમાં બે લોકોના માથા ફૂટ્યા હતા અને લોહીના ફુવારા ઉડવા સાથે ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા, જેના પગલે પોલીસે ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ પ્રજ્ઞેશ પટેલ સહિત વિડીયોમાં દેખાતા ટોળા સામે ગુનો દાખલ કર્યો. સમગ્ર પ્રકરણમાં પોલીસે હત્યાના પ્રયાસ, રાયોટિંગ સહિત ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો દાખલ કરી વિડીયોમાં દેખાતા હુમલાખોરોની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ પ્રજ્ઞેશ દલપત પટેલ, કરણ સંજય પાટણવાડિયા, નયન સંજય પાટણવાડિયા, પ્રકાશ જગદીશ સોલંકી, જય કુમાર મહેશ ચૌહાણ સહિત અન્ય છ સગીર કિશોરો મળી 12 લોકોની ધરપકડ કરી હુમલાખોરોને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કવાયત કરી છે.